ભાઈઓ, અમારા સોના ચાંદીના ભાવ વધવાથી એક કહાની બનાવી હા, તમે જોઈ લેજો કે પરિસ્થિતિ પણ આપણી આવી આવવાની હા.
મારે વેવાઈને ફોન મારવો પડશે, પણ હારો વેવાઈનો નંબર તો નહીં. ભરતનો ફોન મારી કહી દો, થોડીક ડેટની વાત કરવી પડશે. એમના પપ્પાને એના એવા બે આવી જાય ઘડી તો થોડીક વાત થઈ જાય.
અરે, કોનો ફોન આવ્યો?
જોવા દે લાય.
અરે, સસુરજીનો ફોન આવ્યો. હલો, હા પપ્પાજી, હા બોલો. દેશની વાત? હારું હારું, હું મારા પપ્પાને વાત કરીને લઈને આવું. હા, હારું હારું, મારા પપ્પાને વાત કરું છું. હારું. પપ્પા, ઓ પપ્પા.
હા બેટા.
ફોન આવ્યો તો સસુરજીનો મારા અત્યારે, તે આપણને બોલાવે તઈ.
શું કામ હાથે બોલાવે તો આગળ આપણે?
દેજની વાત કેવા બોલાવે કે અત્યારે તમે અને તમારા પપ્પા બી આવો, દેજ માટેની કંઈક વાત કહેવા માંગે આપણાને.
બેટા, દેજ તો આપણી જોડે હોય નહીં, હવે આ ખેતી પાકી નહીં હરખી, ચોહી આપણે પેલે પૂરું કરીશું બેટા.
કે અત્યારે જરૂરી, અત્યારે તમે આવો એટલા માટે અત્યારે બોલાવે છે. અત્યારે આપણે જવું જ પડશે આજે ને આજે જ.
હે ને બેટા, આવું જોઈએ, આપણે જવું તો પડશે જ તે, એમને બોલાવે એટલે જે તે વાત તો કરવી પડશે જ ને આપણે. હેડો જઈએ ફરી આપણે
હા, એટલે જતા હેડો આપણે.
બોલો પપ્પા. બિલ્ડિંગ તો બહુ મોટી છે બેટા, તારું હગાઈ તારી કરે તારા ને, એને જોઈએ તો ખરા, વેવાઈને પૂછી જોઈએ આપણે.
કેવું ઘર?
હા.
આવો આવો વેવાઈ, આવો, તમે શાંતિ હે ને?
કેવું વેવાઈ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મને બોલાયા અહીંયા
આપણે જે લગ્નની તારીખ નક્કી થઈ ગઈ હે કે આપણે આ તારીખે લગ્ન લેવાનું, પણ આપણે જે દેજ લેવાનો હતો મકાન, એ દેજની વાત કરવા હતા બોલાયા હતા.
તો શું દે, તમે શું લેવાનું કહો, બોલો.
આપણે તો દેજ તો 2 તોલા સોનું, 1 કિલો ચાંદી અને 5 લાખ રૂપિયા કેશ લેવાના હે.
તો વેવાઈ, અત્યારે તમે જોતા નહીં કે સોના ચાંદીનો ભાવ ચો આસમાને પહોંચ્યો હોય, એટલે તમે થોડુંક અમારે ગરીબનું તો વિચારો યાર. અત્યારે એટલું બધું લાવવું જોઈએ, અત્યારે ખેતી વાડી નહીં તો વેચીને તમે અમને તમે લાવી દે, પણ અત્યારે અમારી જોડે તો કશું હોય નહીં. પણ તમે મહેરબાની કરીને આટલું અમારું માન રાખો તો સારું.
હવે જે આપણે વાત કરી એ જણા તમે આટલી આલશો ને કીધી એટલી, તો આપણી સગાઈ થશે, નહીં આવે તો સગાઈ નહીં થાય.
ના ના ભાઈ, આવું ના કરશો યાર, અમારે ગરીબ ના કરશો યાર.
ના, તમે જેટલી મેં
ના, આવું તમારે પગમાં પડી યાર, ના, ના કરશો યાર.
કેવું કિશનભાઈ, કઈ ગયેલા?
હા, કીર જોવા આવ્યો તો.
કેમ ઉદાસ લાગો છે?
જા દો યાર, વાત જ નહીં થાય હવે. પે વેવાઈ આવ્યા હતા તે દેજની વાત કરી તો નાહી જાય હવે.
કેટલું કીધેલું?
બહુ કીધું નતું, ખાલી એટલું જ કીધેલું કે 2 તોલા સોનું, 1 કિલો ચાંદી, 5 લાખ રૂપિયા કેશ. નાહી જાય હવે.
ઓછા કીધા, ઓછા કીધા તમે યાર.
પણ હવે એમની પોઝિશન એવી હતી, એને લીધે મેં કીધું છોકરી અમારે હાલવાની હતી એટલે.
ના હોય યાર, અત્યારે હાથે મોંઘવારી વધી ગઈ છે અને તમે કઈ
કેટલું હલાય, કેટલું લેવાય એમને?
મારે તો બે હાથે જોવો ને, 2 કિલો ચાંદી અને 5 તોલા હાથે સોનું કેવું પડે, કંઈક 10 લાખ રૂપિયા કેવા પડે યાર.
મેં ખાલી આ 5 લાખ રૂપિયા 2 તોલા અને કિલો કીધું ચોદી, એમાં દેવા નાહી ગયા હતા. આટલું કહું તો એવા એની અટક ખાઈને મરી જાય એવા હતા.
બેટા, હું શેઠને તો આજે ના આવું હું.
હા પપ્પા. સારું, જલ્દી પાછા આવજો હો હજી.
હા. ઓ ભાઈ, આ શેઠ ચો આગળ ગયા?
હા. શેઠ હરેના વાડીએ રહીને પેલપા જોજે, મળી આવશે, ખુરશીમાં બેઠા છે.
હારું હારું, હા, ધન્યવાદ તમારો. શેઠ અહીં બેઠા હો?
હા બોલ. હા.
મારા છોકરાને હગાઈ કરીને તે વેવાએ એવી વાત કરી છે કે દેજમાં આટલા પૈસા થશે, એટલે કે 2 તોલા સોનું અને 1 કિલો ચાંદી કીધું હોય, એના 5 લાખ રૂપિયા કેશ માગ્યા. એટલા માટે તમારા જોડે આવ્યો હતો. હું આટલા વર્ષ સુધી તમારા જોડે કામ કરું તો મને થોડીક તમે સહાય કરો તો સારું. મારે લાખ રૂપિયાની જરૂર હોય અત્યારે મારા જોડે.
પણ હવે સારું, મારે એટલો બધો ઘાટો વાંચ્યો છે લાખ રૂપિયાનો, 2 લાખ રૂપિયાનો. કઈ હું તને હાથે આપું પૈસા યાર કરી.
તો શેઠ, મારે તમારા વિના કશો આધાર નહીં. તમે આપશો ને તો મારા બધું આ ગાડી આગળ હેડી શકે એવી શકે, કશું જ નહીં થાય મારાથી એવું હોય.
મારી જોડે આશા ના રાખતા યાર, ગમે ત્યાં બીજા કંઈક કોશિશ કરીને. મારે હવે હાથે નુકસાન જ ના રહ્યું. હજુ આ ખેતી કરી એમાંય મજા નહીં અત્યારે.
સારું તો હેડો શેઠ, ક્યાં કરું, શું કરું? તમારા આશા તો હું અહીંયા આવ્યો હતો તો મારે મરવાનો વારો આવ્યો એવું થયું આ તો.
બીજા ગમે ત્યાં કોશિશ કરી જોજે, મળે તો તને.
સારું હેડો શેઠ. બેટા જોજો.
હા પપ્પા, આવી ગયા તમે?
હા બેટા.
હા બેહો. કેમનું કર્યું પપ્પા છે?
હા, શેઠે તો બેટા ઘસીને જ ના પાડી દીધી હે. હવે તો રૂપિયો આલવા ના પાડે, હવે શું કરીએ આપણે બેટા? યો હા, હવે જો ના, અત્યારે સોના ચાંદીના એટલા બધા ભાવ વધી ગયા હે. હવે ઓછા હોત તો હું તને થોડોક પૈણાઈ હકત, પણ અત્યારે એટલા ભાવ વધી જાય એટલે મારી હિંમત નહીં ચાલવાની બેટા.
હા, તમે ટેન્શન ના લેશો, પાણી લેતા આવો તમારા માટે, ટેન્શન ના લેશો.
હા બેટા.
પપ્પા ઉઠો.
ભાઈ, આ સોના ચાંદીના ભાવ વધવાથી ગમે તે મોણા વેવાઈ બને તો એમને નમ્ર વિનંતી હે કે કોઈ હોમાવાળો વ્યક્તિ હોય ને એની જોડે એટલું બધું ઘરેના ના માગતા, તેમની જોડે પૈસા લાવવાના ના હોય અને કોકના મા બાપનો જીવ ગુમાવી ના દે. ફોલો નહીં જોતો કે લાઈક નહીં જોતી, ખાલી શેર કરી દેજો, તે ભાઈઓ ના સમજ હોય ને એ સમજી શકે.